નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું માતૃશ્રી પાર્વતીબેન દામજી ખેરા છાડવા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ સ્વનિર્ભર અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની જગ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, અધ્યાપકો માટેની જગ્યા છે. આચાર્ય માટે એક જગ્યા છે, લાઇબ્રેરિયન માટે એક જગ્યા, પીટીઆઈ માટે એક જગ્યા, અર્થશાસ્ત્ર અધ્યાપક સહાયક માટે એક જગ્યા, સમાજશાસ્ત્ર અધ્યાપક સહાયક માટે એક જગ્યા, અંગ્રેજી, સંસ્કૃત, ઇતિહાસ, એકાઉન્ટન્ટ એકાઉન્ટ, મનોવિજ્ઞાન માટે જગ્યા છે. અ, ક્લર્ક માટેની એક જગ્યા છે. ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક અને લાયકાત કચ્છ યુનિવર્સિટી અને યુજીસીના નિયમાનુસાર અ, લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના સાત દિવસમાં પોતાની અરજી રજિસ્ટર્ડ રીતે નીચેના સરનામે મોકલવાની રહેશે. શ્રીમતી પુનઈબેન કરશન લઘુભાઈ નિશર, વિશા ઓસવાળ જૈન કન્યા છાત્રાલય, લાકડિયા, પિનકોડ સાડત્રીસ જીરો એક પિસ્તાલીસ પર અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ભુજ આવૃત્તિમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ સ્વનિર્ભર લાકડિયા ખાતે આવેલી છે, જેમાં જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.